તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગની અંદર. તો આજે આપણે જઈ રહ્યા છીએ, હવે ઘણા દિવસ પછી આપણે ઘરેથી છૂટા થઈ અને હવે જઈ રહ્યા છીએ બારે. આપણે જેમ કે આપણે હપ્તા લેવાની તારીખો નજીક આવી ગઈ, તો આપણે હપ્તા લેવા જઈ રહ્યા છીએ. તો બને રહેજો વ્લોગની અંદર, વિડીયો પૂરો જોજો, મજા આવે તો લાઈક એન્ડ શેર કરજો. અને આપણી ચેનલની અંદર કોઈ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. ચલો તો બન્યા રહેજો વ્લોગની અંદર, વિડીયો પૂરો જોજો. ચાલો, શેઢાલના રસ્તે આવીને ઊભા છીએ. આજે ભાઈ કે ઘડી વાર ઊભા રાખો, આપણે ફોન બોન બધાને કરીએ. તો આપણે શેઢાલ તો આવીને ઊભા રહીએ. આ રસ્તેથી આપણે જવાનું, આપણે ચંદ્રુમોણા થઈને ડાયરેક્ટ આવ્યા હતા. તો ચલો હવે જઈએ. તો શેઢાલનું કામ પૂરું કરીને આપણે નીકળી ગયા છીએ હવે પાલોલી. તો જુઓ, રસ્તો તો બહુ જ ખરાબ છે, તો પણ આપણે નીકળી ગયા છીએ. તો ચાલો. તો મિત્રો, આપણે બધી જગ્યાએ હપ્તા લઈને આવી ગયા છીએ. હવે શેડા બાજુ શેડાના પાલોલી પડાવી દીધું છે. કાકડી હજુ બાકી છે, તો કાકડીના હપ્તા હવે લેવા જવાનું છે. પણ આપણે ઓફિસે આવી ગયા હતા, આપણે થોડી પાવતી બનાવવાની હતી એટલે. તો આપણા અજયભાઈ પણ જુઓ કમલાજી છે ને આપણે પાવતી બનાવે રે. તો હજુ આપણે કાકડી જવાનું છે, તો બને રહેજો વ્લોગની અંદર, તમને કાકડી પણ લઈ જઈએ. તો મિત્રો, આપણે કાકડી તો જતા હતા, હવે હપ્તા લેવાના. આપણે રોકણા છીએ. આપણે જે કાઠી કાતરાવાળો જે રોડ છે તે આપણે રામાપીરનું મંદિર આવેલું છે ને ત્યાં એવો મસ્ત મજાનો શેડ પણ બનાવેલો છે ને બીજે બીજે અહીંયા ઘણી બધી વસ્તી પણ આવે છે. તો આપણે પણ રામાપીરના દર્શન કરી લીધા છે, તમને પણ રામાપીરના દર્શન કરાવીએ. તો રામાપીરના દર્શન તમે પણ કરી લ્યો અને કોમેન્ટમાં જય રામાપીર લખતા જજો. ચાલો, આપણા અજયભાઈ બે હવે આપણે નીકળી જઈએ. ચાલો. તો મિત્રો, બરોબરના હલવાણા હા જરા રૂગનાથપુરા કાઠી કતરાવાળો રોડ છે, બનવાનું તૈયાર છે. જુઓ ને હાલત ચેવી પડી.
ચાલો, તો રોડ આવી ગયો છે ને મારા આજે ભાઈને પૂછ્યું, આજે ભાઈ કેવું કાઠું પડ્યું એમ કહેજો.
શકો છો એટલે યાર, આ બધું બહુ કહેવાય યાર, આવું આ પરિસ્થિતિ
જો આટલા સુધી રોડ છે, શેઠ રોડના પાટિયાથી મોડીને ટીપ સુધી.
જગુભાઈને કહેવાનું મને મને એટલું મન થાય કે તમે યાર થોડુંક યાર અમને બહુ કષ્ટી આપી છે, થોડીક ને બહુ.
તો આપણે જેના માટે જઈ રહ્યા હે એમને કહેવાનું થાય કે ભાઈ કેટલી કષ્ટીથી અમે આવા રહ્યા, તો તૈયાર રહેજો તો ઘડી.
તમે જોવો ને અમારી.
તો તમે તો બ્લોગમાં બન્યા રહેજો, મજા આવે તો કોમેન્ટ એન્ડ લાઈક કરતા રહેજો. ચાલો હવે નીકળી જઈએ હવે રોડા. ફાઇનલી મિત્રો, આપણે આવી જઈએ છીએ ઘરે. તો આપણે નજરભાઈ મૂકી અને એ રહ્યા ગોમમાં જતા રહેશે અને હવે આપણે જઈ રહ્યા છીએ ખેતર. તો મળીશું નવા વ્લોગ સાથે. આવજો, ટાટા, બાય બાય, જય માતાજી. આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને સારો લાગે વિડીયો તો કોમેન્ટ અને શેર જરૂર કરજો. આવજો.